સુરત કોંગ્રેસ આગેવાનો સાથે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. આ ટેકેદાર પાર્ટનર છે. વકીલ જમીર શેખ અને બાબુભાઈ માંગુકિયા પણ હાજર છે.
એમની નૈતિક જવાબદારી છે ટેકેદારને સાચવવાની.
પાછલા બારણેથી કંઈક વહીવટ થયો છે,
એ આપણે પહેલા પુરાવા લઈએ, ઓર્ડર આવે હાથમાં એટલે
કઈ રીતના પુરાવા લેવામાં આવશે, કઈ તપાસ કરાશે,
આપણે પુરાવા તો લેવા જ પડશે ને. પાર્ટી પાર્ટી ઇન્ક્વાયરી કમિશન એપોઇન્ટ કરશે, party
કોંગ્રેસ પાર્ટી શું કરશે આ મામલે?
ધીરે નીચે રાખને.
party inquiry commission appoint કરશે, પાર્ટી આની તપાસ કરશે, પાર્ટી કોર્ટમાં જશે.
કાકા બધું જોજો,
જો નિલેશ કુંભાણી સામે પુરાવા મળશે તો એમની સામે કોર્ટમાં જશે.
નૈષધ કાકા, પાંચ કરોડ રૂપિયા અને બે ટિકિટ
પ્લીઝ
પાંચ કરોડની વાત છે, એમાં શું કહેશો?
ફાઇનલ થઈ એવી વાત છે, શું કહેશો?
સાહેબ, આપણે પુરાવા વગર વાત નહીં કરવી જોઈએ. આપ જવાબદાર મીડિયા છો,
આ બાજુ જોજો કાકા.
આપના જ પાર્ટીના કાર્યકર્તા, આપણા
મીડિયા પ્રશ્ન પૂછી રહી છે.
આપનો સવાલ યોગ્ય છે.
ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાએ સવાલ ઉઠાવ્યા છે.
નૈષધભાઈ, મીડિયા પ્રશ્ન પૂછી રહી છે.
આપનો સવાલ
ત્રણ ત્રણ ટેકેદારો ગઈકાલથી સંપર્ક વિહોણા છે, તો કોંગ્રેસ શું કરી રહી છે?
કોંગ્રેસ એ ટેકેદારને શોધવામાં નિષ્ફળ રહી એવું અત્યારે દેખાય છે.
ચોક્કસ છે,
આપણે અગિયાર વાગ્યા સુધી રાહ જોઈએ. પ્લીઝ ઓર્ડર આવવા દો.
તો ઇન્ક્વાયરી
જી આપે છે.
બિલકુલ, આ હતા નૈષધભાઈ દેસાઈ. તેમનું કહેવું છે કે કોંગ્રેસ પોતાના ઠેકેદારોને શોધવામાં નિષ્ફળ ગઈ છે. જ્યારે ફરી એક વખત આપણે પપનભાઈ સાથે વાત કરવા પહોંચીશું, શું કહેવું છે, કારણ કે જે પ્રકારે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, ભૂપેન્દ્ર સોલંકી છે એ પણ કોંગ્રેસના નેતા છે. ભૂપેન્દ્રભાઈ, શું કહેશો નિલેશ કુંભાણીને લઈને પાંચ કરોડમાં ટિકિટ વેચવાની વાતો બજારમાં ચાલી રહી છે?
બિલકુલ ખોટી વાત છે સાહેબ, કોઈ ટિકિટ વેચાઈ નથી. કોંગ્રેસના ઉમેદવાર અડીખમ છે. કોંગ્રેસના ઉમેદવારને શંકાના દાયરામાં લેવા એ વાત બિલકુલ ખોટી છે. આ ભાજપનું ષડયંત્ર છે, કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસના ઉમેદવારને બદનામ કરવાનું, આના સિવાય કશું નથી. ભાજપના ષડયંત્રનો અમે પર્દાફાશ કરીશું. ભાજપ હાર ભાળી ગઈ છે, એવા ધમપછાડા કરી રહી છે. તો ભાજપની આ શકુની નીતિ મેલી મુરાદ અમે પાર પાડવા દઈશું નહીં.
બિલકુલ, ભૂપેન્દ્ર સોલંકી કહે છે પાર પાડવા નહીં દઈએ. ત્યારે ફરી એક વખત પપનભાઈ સાથે વાત કરીશું, શું કહેવું છે? પપનભાઈ, શું કહેશો હવે?
તમ
નિશદભાઈ એમ કહે છે કે કોંગ્રેસના ઉમેદવાર તેમના ઠેકેદારને સાચવવામાં નિષ્ફળ ગયા.
ઠેકેદારોને જ્યારે ફોર્મ રજૂ કરવાનું હોય ત્યારે કદાચ કલેક્ટર ઓફિસમાં વિડીયો શૂટિંગ થતું હોય છે અને ત્યારે કદાચ ટ્રાફિકના હિસાબે અને પાંચ જણાની ગાઈડલાઈન હોય કલેક્ટરશ્રીની, એટલે કદાચ લઈ નહીં ગયા હોય, એનો ફાયદો ઉઠાવીને આ ટેકેદારોએ એક હાઈ પ્રોફાઇલ ડ્રામા કરી નાખ્યો છે. પણ રાષ્ટ્રીય પક્ષની આવડી મોટી ટિકિટ લઈને આપણે આવ્યા હોય ત્યારે મારા સગા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારા ધંધાકીય ભાગીદાર હોય, જો આવા ટેકેદારોને લોકો ગાયબ કરી દેતા હોય તો આ રાષ્ટ્રીય પાર્ટીને ટિકિટ લેતા પહેલાં પંચોતેર વાર વિચાર કરવો જોઈએ.
એટલે એનો સીધો અર્થ આપણે માની શકાય કે માત્ર ચૂંટણી લડવા ઉમેદવારો ઉતરી પડે છે, જે પોતાનું રક્ષણ નથી કરી શકતા એ પ્રજાનું શું કામ કરશે? પ્રજા માટે પ્રજાની શું સુરક્ષા રાખશે?
ભારતીય જનતા પાર્ટીનું આમ દામ અને શ્યામનું રાજકારણ ચાલી રહ્યું હતું, ત્યારે નબળા માણસો આપણી સાથે અહીંયા દુબળા માણસો જોડાઈ ગયા હોય તો ભારતીય જનતા પાર્ટી દબાવીને પણ આ બધું કરી શકે છે. જે આપણા અમારા નિલેશભાઈની સામેના કેન્ડિડેટ ભરતભાઈ દલાલ, એના જે ચૂંટણી કન્વીનર હતા, હવે અમારા ટેકેદારો આવે છે એ અહીંયાના પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણીને ખબર પડે છે અને અમને નથી ખબર પડતી. એનો મતલબ એવો છે કે ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક આમાં રાંધ્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો આમાં સો ટકા હાથ છે.
સીધો જ સવાલ છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પ્રજાના મતનો અને પ્રજા સાથે વિશ્વાસઘાત થઈ રહ્યો છે. જીત્યા પછી પક્ષ પલટી કરવો અથવા ફોર્મ આપે, ટિકિટ લીધા પછી આ પ્રકારે હાઈ વોલ્ટેજ ડ્રામા કરવો, નુકસાન તો લોકોનું છે ને, ઉમેદવારનું કશું જ નથી.
સો ટકા તમે તમે તો ઉમેદવારની વાત કરો છો, પણ ચૂંટાણેલી સરકાર, તમે મહારાષ્ટ્રની જુઓ, મધ્યપ્રદેશની જુઓ, ચૂંટાણેલી સરકારો જો ભારતીય જનતા પાર્ટી ફેરવી શકતી હોય તો પહેલા ભારતીય જનતા પાર્ટી જ પ્રજા સાથે દૂરો કરી રહી છે. એટલે આમ દામ શામ દંડનો ભેદ અપનાવી અને ભારતીય જનતા પાર્ટી ઈડી સીબીઆઈનો ડર બતાવીને જો સરકાર આખી પલટાવી દેતી હોય તો એ કેન્ડિડેટ પલટાવો એની માટે ક્યાં મોટી વાત છે?
હવે શું હવે શું?
અગિયાર વાગ્યાની વાત છે, પંદર મિનિટ રાહ જો. પંદર મિનિટની અંદર ચૂંટણી અધિકારી એટલે આપણા કલેક્ટર જે ગણાય છે એનો નિર્ણય આપવાનો છે. પંદર મિનિટમાં તમને મને બેને સમજ પડી જાય.
બિલકુલ. આ પપ્પનભાઈ તોગડિયા કોંગ્રેસના સુરતના આગેવાન છે. ખાસ કરીને અગિયાર વાગ્યાની વાત થતાની સાથે જ હવે કલેક્ટર ચુકાદો આપશે. ગણતરીની મિનિટો બાકી છે ત્યારે ચોક્કસ કહી શકાય કે નિલેશ કુંભાણી ઉપર લટકતી તલવાર છે અને કહી શકાય કે સૂત્રોની વાત માનીએ તો તેમનું ફોર્મ ચોક્કસપણે ગઈકાલથી જ રદ કરી દેવામાં આવ્યું હતું. તેમને સમય મર્યાદા માગી હતી. સમય મર્યાદા પૂર્ણ થતાં જો ટેકેદાર નહીં આવે તો ફોર્મ લેખિતમાં રદ થયાનો આદેશ સુરત કલેક્ટર દ્વારા કરવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
તો અહીંયા કોંગ્રેસે મોટા આક્ષેપ લગાવ્યા. નૈષા દેસાઈએ કહ્યું, કોંગ્રેસના ત્રણેય જે ટેકેદારો હતા તેને શોધવામાં કોંગ્રેસ નિષ્ફળ રહી છે. અગિયાર વાગે કલેક્ટર હવે જે નિર્ણય છે એ આપશે કે ઉમેદવારી પત્ર રદ થશે કે કેમ, પરંતુ આ ત્રણેય ટેકેદારોમાંથી એક પણ ટેકેદાર અહીંયા પહોંચ્યો નથી. અગિયાર વાગે હવે કલેક્ટરે પોતાની વાત જે છે, પોતાનો જે નિર્ણય છે એ આપવાનો છે ઉમેદવારી પત્રને લઈને. આપને જણાવી દઈએ કે સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી જે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણેય ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી અને ત્યાર પછી આ હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થઈ ગયો. નિલેશ કુંભાણી પણ અત્યારે સુરત કલેક્ટર ઓફિસની અંદર પહોંચેલા છે. તેમની સાથે તેમના આગેવાનો પણ છે, બાબુ માંગુકિયા પણ છે. તમામે આક્ષેપો કર્યા છે. એટલું જ નહીં, હાઈકોર્ટમાં પણ હેબિયસ કોર્પસ કરવામાં આવેલી છે. આવો સાંભળીએ નિલેશ કુંભાણી અને બાબુ માંગુકિયાએ આ સમગ્ર મામલે શું કહ્યું.
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે જ્યાં
એમની કલેક્ટર ગઈકાલે હતા, ગઈકાલે હતા, ગઈકાલે હતા તો તેમને કેમ
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે જ્યાં.
એમની કલેક્ટર ગઈકાલે હતા, ગઈકાલે હતા, ગઈકાલે હતા તો તેમને કેમ?
કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ બીજેપી તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ટેકેદારના નામ ચેક કર્યા હોય. અમને પણ કોઈ પૂછવા આવ્યું નથી. તો આ લોકોને મારા ટેકેદારના નામ ખબર ક્યાંથી પડ્યા? એક બીજું, ચારે ચાર એફિડેવિટ એક જ પ્રિન્ટર ઉપર પ્રિન્ટ થઈ છે, એક જ નોટરીની ઓફિસમાં એ નોટરાઇઝ થઈ છે અને એક જ જગ્યાએથી ચારે ચાર સ્ટેમ્પ પેપર ખરીદાય છે. આ એક મહત્વનું પાછું છે કે ક્યાં કોન્સ્પિરસી થઈ છે. એ ઉપરાંત આ ચાર જણા જો વોલન્ટરી ફ્રી વિલથી એમ કહેતા હોય કે અમે સહી નથી કરી, તો એમને છુપાવવાની કોઈ જરૂર નથી. એમણે અત્યારે આવીને મીડિયા સમક્ષ આવવું છે અને અત્યારે આવીને કલેક્ટર સમક્ષ અમારી હાજરીમાં આવીને કહેવું છે કે સાહેબ, અમારી સહી નથી, અમારો સાળો છે, ખોટું બોલે છે, મારી સહી જ નથી. આ જે નથી થતું એનો અર્થ એમ છે કે આ લોકોને અપહરણ કરી ગયા છે, એમને એવી જગ્યાએ રાખી અને બોલાવી દેવામાં આવ્યું છે કે આ ચાર જણા અમે સહી નથી કરી, પછી ગુમ થઈ જાય છે. જો મારો સગો બનેવી ન મળી શકતો હોય, બીજા મારા એક ભાગીદાર છે ન મળી શકતા હોય, બીજા મારા ખાસ ટેકેદાર છે જો મળી શકતા ન હોય, તો રૂલ ઓફ લો નથી સુરતમાં. પોલીસ સાંભળે છે, તમારા શહેરમાં કાયદાની સ્થિતિ આનાથી ગંભીર ક્યારેય હોઈ શકે નહીં. જો અપહરણ થઈ જાય અને લોકસભાના ઉમેદવારનું નોમિનેશન પેપર આવવામાં રદ થાય અને તમે મૂક પ્રેક્ષક બની રહ્યો છો, એનો અર્થ એ કે તમે એને હારે કોન્સ્પિરેટર છો.
તો બાબુ માંગુકિયાએ કહ્યું છે કે આ ત્રણેય ઠેકેદારો ગાયબ થઈ ગયા. કલેક્ટર કચેરીએ જ્યારે તેમણે રેકોર્ડિંગ કરાવી દીધું કે આ અમારા સિગ્નેચર નથી અને ત્યાર પછી એ અમારા સંપર્કમાં જ નથી અને અત્યારે એમણે અગિયાર વાગે પહેલા કલેક્ટર કચેરી આવવું જોઈતું હતું, કહેવું જોઈતું હતું કે ભાઈ એ સિગ્નેચર એમના નથી, પરંતુ તેઓ ક્યાંય દેખાતા નથી, સંપર્ક વિહોણા છે, ગાયબ થઈ ગયા છે અને આ ત્રણેય ઠેકેદારોના ફોન પણ બંધ આવી રહ્યા છે. એટલે મતલબ સાફ છે કે અહીંયા કોઈ ષડયંત્ર થઈ રહ્યું છે. બાબુ માંગુકિયાએ આ સીધા આક્ષેપ કર્યા છે. ઠેકેદારને સાચવવાની નૈતિક જવાબદારી છે અને નૈષધ દેસાઈએ પણ કહ્યું છે કે કોંગ્રેસે ત્રણેય ઠેકેદારોને જે છે એ સાચવવા જોઈતા હતા, પરંતુ હાલ આ ત્રણેય ઠેકેદારો કોંગ્રેસના સંપર્કમાં નથી અને કોંગ્રેસ તેમનો સંપર્ક કરવામાં પણ નિષ્ફળ ગઈ છે. હવે કલેક્ટર થોડી જ વારમાં આ અંગે કહેશે કે આ ઉમેદવારી પત્ર રહેશે કે પછી રદ થશે, પરંતુ આ એક હાઈ વોલ્ટેજ ડ્રામા અત્યારે કલેક્ટર